ભવ્ય સ્વાગત કરાવ બાપરથી અમદાવાદ બરોડા સુરત અને મુંબઈ જવાવાળા મુસાફર જનતામાં આનંદની લાગણી વર્ષોથી ભુજબાંદ્રા ટ્રેનનું સ્ટોપેજ જ બાબર રેલવે સ્ટેશન માટે વર્ષોથી માંગણી હતી બાબર રેલવે સ્ટેશન ખાતે બાબરના સાંસદ ગેનીબેન ઠાકુર અને રેલવે વિભાગના અધિકારીઓ દ્વારા ભુજબાંદરા ટ્રેનનું સ્ટોપેજ તારીખ ચોવીસમી જાન્યુઆરી બે હજાર પચ્ચીસ રાત્રેના દસ કલાકે આવી હતી ને તેવા તેના સ્વાગત માટેનું આયોજન કરાવ ભુજબાંદ્રા ટ્રેનોનું સ્ટોપેજ થતા જ લોકોએ ઉમળકાથી વધામણા કર્યા હતા બાપરના રાજકીય સેવાભાવી લોકો દ્વારા રેલવે મિનિસ્ટ્રેટર અશ્વિની કુમાર વૈષ્ણવને વારંવાર રજૂઆતો કરવામાં આવી હતી રેલવે મંત્રીના આદેશથી મુંબઈ પશ્ચિમ રેલવે પોલીસના જી એમ અશોક મિશ્રાએ સર્વે કરીને બાબર રેલવે સ્ટેશન પર ભુજ બાંદ્રા ટ્રેનનું સ્ટોપેજ માટે મંજૂરી આપી હતી બાબર ટ્રેન ભુજ બાંદ્રા ટ્રેનનું ભવ્ય સ્વાગત માટે કાર્યક્રમ યોજાયો આ ભુજ બાંદ્રા ટ્રેન અમદાવાદ અઠવાડિયામાં બે દિવસ એટલે કે સોમવારે શુક્રવારે દોડે છે બાબર ખાતે રાત્રે દસ કલાકે સ્ટોપેજ કરવામાં આવતા લોકોએ હર્ષભેર રેલવે ટ્રેનનો અગરબત્તી અને દીવો પ્રગટાવી આરતી ઉતારી ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું અને સાંસદ ગિનીબેન ઠાકોર દ્વારા બાબરથી ટ્રેનમાં મુસાફરી કરતા મુસાફરોને ગુલાબનું ફૂલ આપી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી પૈડા વેચી મોં મીઠું પેંડા વેચીને

ભુજ બાંદ્રા ટ્રેનનું જે સ્ટોપિંગ આપવામાં આવ્યું છે એ લોકોમાં ખૂબ ઉત્સાહ જોવા મળ્યો છે અને એક લોકલ સાંસદ સભ્ય તરીકે રેલવે વિભાગનો ખૂબ ખૂબ આભાર માનું છું આ સ્ટોપિંગની વર્ષોથી જે માગણી હતી એ માગણી મંત્રાલય મારફત પૂરી કરવામાં આવી સ્ટોપિંગના કારણે નાના મોટી રોજગારી પણ વધશે અને મધ્યમને ગરીબ વર્ગ કે જે પોતાની પર્સનલી ગાડી લઈને જવી અથવા મોંઘી પડે અથવા તો જે પોતાનું માલિકીનું વ્હીકલ નથી અને ધંધા રોજગાર સાથે સંકળાયેલા સુરત હોય મુંબઈ હોય વડોદરા હોય અમદાવાદ હોય આ મોટી મોટી સિટીઓ સાથે વર્ષોથી ધંધા રોજગાર સાથે સંકળાયેલા વેપારીઓ તમામ સમાજના નાના મોટા લોકોને આનો લાભ મળશે એટલે આજે આ રેલવે વિભાગના મંત્રી જે મંત્રાલયના અધિકારીઓ અને બાબરના તમામ નગરજનો હાજર રહીને એક આ લીલી ઝંડી આપીને એમનો આભાર માનવાના છીએ અને આ રેલવેની જે સુવિધા છે એના હિસાબે જે કાંઈ નાના મોટા ધંધા રોજગારથી કરીને કાયદો વ્યવસ્થા જે કાંઈ નાના મોટું હોય એ પણ ક્યાંક ને ક્યાંક જ્યાં જરૂર પડે ત્યાં અમારી પૂરેપૂરી મદદ રહેશે ફરી પાબરના વેપારીઓનો અને રેલવે મંત્રાલયનો આભાર માનું છું અને સાથે આવનાર સમયની અંદર આ રેલવે સ્ટેશન જે બાબર છે એની અંદર ને નાના મોટી સુવિધાઓ બાકી હોય એ સુવિધાઓની જે માગણી છે એને પણ મંત્રાલય સુધી પહોંચાડીશું અને એને પૂરી કરવા માટેના પ્રયત્નો કરીશું એક આ ચૂંટણી પહેલાં બાબરના વેપારીઓને તમામ લોકોને વાયદો આપ્યો હતો એ મંત્રાલયે મારા માધ્યમથી પૂરો કર્યો એ બદલે એમનો સૌનો આભાર માનું